હેલો ગાઈસ, કેમ છો? તો આજે છે ભાગ 7 અને તમે જોઈ શકો છો કે અમે લોકો બધા અહીંયા આવ્યા છે અને સંજોગથી અમે લોકો બધા એકબીજાને મળી ગયા. અમને પણ નહોતી ખબર કે અમારા ઘરના બધા આવવાના છે, તો અમને બધા ગામના લોકો બધા મળી ગયા. તો હવે અમે લોકો એકબીજાને મળીને તમે જોઈ શકો છો કે બધાના આનંદનો પાર પણ ના રહ્યો. એકબીજાને જોઈને બધા બહુ જ ખુશ થઈ ગયા. ઘણા દિવસ પછી મળ્યા બધા એકબીજાને. તો હું અમુક લોકોને નથી ઓળખતી, કેમ કે હું ક્યારે મળી પણ નથી, પણ ઓળખાણ આપે છે ફેમિલી મેમ્બરમાં બધા કે આ કોણ છે, આ કોણ છે એમ કરીને. તો અમને પણ મજા આવી. હિનલ પણ ઓળખતી નથી, મારી જેમ છે એને પણ. તો એકબીજાને હવે ઓળખી ગયા અમે. તો ઘણા દિવસે મળ્યા હોય એટલે તમે જોઈ શકો છો કે બધા એકબીજાની જે હૃદયમાં જે સ્થાન હોય ક્યાં જાય, હે ને. હવે અમે લોકો જઈએ છીએ મ્યુઝિયમમાં. તો એ મ્યુઝિયમ હું તમને બતાવીશ, જો અંદર અમને ફોટોશૂટ કરવા દે તો. તો અહીંયા એ ઢાળ એટલો બધો છે કે તમને ચાલતા ચાલતા પણ થાક લાગી જાય. અમારા બધા ફેમિલી મેમ્બર આગળ જાય છે અને હું મારા હસબન્ડ પાછળ છીએ, કેમ કે હું પહેલાં એને લઈને ચાલતી હતી, પછી એને ગાડીમાં બેસાડી દીધો એટલે મારે પાછળ રહેવું પડ્યું, એટલે હું પાછળ થઈ ગઈ છું અત્યારે. અને આ જેમ પંજાબમાં ગોલ્ડન ટેમ્પલ છે એવી જ રીતે આ ગોલ્ડન પ્લેસ છે. તો એક સરસ મજાનું મંદિર છે, તમે જોઈ શકો છો. મંદિર નથી, મ્યુઝિયમ છે. તો સરસ મજાની ડિઝાઇન સાથે આ મ્યુઝિયમ બનાવ્યું છે અને અહીંયા બધાએ સરસ મજાનું એન્જોય કર્યું છે. અહીંયા ફોટોને એવું બધા પાડે છે, મજા આવે છે. એક સરસ મજાનો આનંદનો અનુભવ થાય છે. શાંતિ જો લેવી હોય તો તમને અહીંયા જાઓ તો જ વધારે મજા આવે. બહુ શાંતિ મળે છે અહીંયા. અમે ફેમિલી મેમ્બર આટલા દિવસે ભેગા થયા તો અમે એકબીજા જોડે ફોટોશૂટ કરીએ છીએ અને મજા આવે કે આપણે પોતાનું ઘરનું હોય અને યુએસની અંદર જો આવી રીતે મળવાનું થાય તો એનો આનંદનો પાર જ ના રહે. તો અમે એકબીજાની ઉડાવતા રહીએ છીએ, મસ્તી કરીએ છીએ અને અમને મજા આવી ગઈ. તો આ જુઓ, આ છે બગીચો. આ બગીચાની અંદર સરસ મજાના અલગ અલગ જાતના ફૂલનું રોપાણ થયું છે અને આ બગીચો આ મંદિરની જોડે એકદમ સરસ વાતાવરણ ઊભું કરે છે. તો તમે જોઈ શકો છો કે સરસ મજાના ગુલાબ છે, બધા અલગ અલગ ફૂલો છે. તો ચલો, હવે હું મળીશ ભાગ 7માં. તો બાય, જય શ્રી કૃષ્ણ, આવજો, ટેક કેર. ભાગ 8માં મળીએ.